સ્વાગત આજનો સુવિચાર: જો તમે પ્રેમથી કામ કરશો તો કામ, સામ, દામ અને નામ ચારેય સિદ્ધ થશે.
સ્વાગત છે. આજનો સુવિચાર: બીજાને ખુશી આપનાર જ ખુશાલ હોય છે. તમારી સાથે જોડાયેલા તમામને પોતાના વ્યવહારથી ખુશ રાખવાની ટેવ પાડો. હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. પ્રેમ આંખોથી નહીં પરંતુ હૃદયથી થાય છે. તેથી જ તો પ્રેમના દેવતાને આંધળો કહ્યો છે.
આજનો સુવિચાર: માણસ એક લાગણી ભૂખ્યું પ્રાણી છે. તે મગજથી નહીં, તર્કબુદ્ધિથી નહીં, પરંતુ હૃદયથી લાગણીપૂર્વક વિચારે છે. આ સત્યને ભૂલવું ન જોઈએ. સ્વાગત છે.
સ્વાગત છે. આજનો સુવિચાર: પ્રેમ એ રતુંબડી કુંપણ જેવો. એને રંગ હોય, ઝાંય હોય, પરંતુ એમાં અવાજ ક્યાંય ના હોય.
આજનો સુવિચાર: પ્રેમ, કરુણા અને સત્ય તત્વતઃ રસ છે, તત્વ નથી.